મિત્રો, વસંત એ પ્રકૃતિનું સ્મિત છે, જ્યાં હવા ગીત ગાય છે અને પર્ણો તાળી વગાડે છે. નમસ્કાર, હું હિતાંશ, આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, ઉત્સાહ વધારે તે ઉત્સવ અને એવો જ પર્વ આપણે સૌએ ઉજવ્યો એટલે વસંત પંચમી. વસંત પંચમીની જ્યારે વાત કરવામાં આવે તો એવું કહેવાય કે પ્રકૃતિ પરની વિકૃતિને દૂર કરવાની કૃતિ એટલે સંસ્કૃતિ, અને સંસ્કૃતિને ઉજવતો ઉત્સવ એટલે વસંત પંચમી. આમ જુઓ તો વસંત પંચમી એટલે પ્રકૃતિ અને સંસ્કૃતિનું અદ્ભુત સમન્વય તેમાં તમને જોવા મળે. વસંત ઋતુનો આરંભ શારદા પુત્રો માટે જ્ઞાન પ્રાપ્તિનો પવિત્ર સમય ગણાય, અને જ્યારે પ્રકૃતિમાં નવા પર્ણો, નવા સ્વપ્નો અને નવા ઉન્મેષ સાથેની કૂંપણો ફૂટી નીકળે એટલે આ વસંત ઋતુ. આજે આ વિષય ઉપર વસંત પંચમી જ્યારે આપણે પ્રકૃતિની વાત કરવાના છીએ, આપણી સંસ્કૃતિની વાત કરવાના છીએ, અને એવા જ યુવા ગૌરવ પુરસ્કૃત સર્જક, સંચાલક અને સંસ્કૃતિ અને સાહિત્યના ઉન્નત ચિંતક એવા હરદ્વારભાઈ ગોસ્વામી આજે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. હરદ્વારભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે, thank you હિતાશભાઈ.
જી હરદ્વારભાઈ, પ્રારંભ કરીએ. સૌથી પહેલા વસંત એટલે આ વસંત ઉત્સવ જેના ઉપર ઘણા બધા કવિઓએ, ચિંતકોએ, લેખકોએ ખૂબ લખ્યું છે, ત્યારે સુંદર મજાની પંક્તિ સાથે, વસંત પરની પંક્તિઓ સાથે પ્રારંભ કરીએ અને વસંતનું મહાત્મ્ય કેમ દરેકના મન મોહી લે, દરેકના મનની અંદર એક કૂંપળ ફૂટે એવી પ્રારંભ આપની કવિતા અથવા આપના વિચારથી.
બિલકુલ હિતાંશભાઈ, વસંત નામ જ એવું છે કે બોલતાની સાથે મોં અને મન બંને ભરાઈ જાય છે. વસંત શબ્દ કાને પડતા જ ચેતનાનો સંચાર થાય છે. વસંત શબ્દ મનની અંદરથી ધીમે કરીને સીધો હૃદયમાં પ્રવેશી જાય છે. હિતાંશભાઈ, બીજા બધા શબ્દો જે છે એ બોલીએ એટલે પહેલાં મનમાં જાય અને પછી હૃદયમાં જાય, પણ વસંત શબ્દ સીધો હૃદયમાં ઘૂસી જાય છે, સીધો એમાં એન્ટર કરે છે. એટલે સંવેદના સાથે એનો અનુબંધ છે, લાગણી સાથે એનું તાદાત્મ્ય છે, સ્નેહ સાથે એનું જોડાણ છે. મનોજ ખંડેરિયાએ વસંત પરની એક અદ્ભુત ગઝલ લખી છે કે આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલા વસંતના.
વાહ, ક્યા વાત!
ફૂલો શું છે? જાણે વસંત આવી ગઈ છે ને એના પગલાં પડી ગયા છે, એની નિશાની રૂપે આ ફૂલો આવ્યા છે. એટલે વસંત આવ્યાની નિશાની એ ફૂલો છે. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલાં વસંતના, મલિયાની લોની પીછી ને રંગો ફૂલોના લઈ, મલિયા નીલોની પીછી ને રંગો ફૂલોના લઈ, દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના.
ક્યા બાત હૈ.
ને આ એક તારા અંગે ને બીજો ચમન મહી, આ એક તારા અંગે ને બીજો ચમન મહી, જાણે કે બે પડી ગયા ફાટા વસંતના. ને મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મોહરા છે આજ આંખમાં આંબા વસંતના. ને ઉડી રહ્યા છે યાદના અબિલને ગુલાલ, ઉડી રહ્યા છે યાદના અબિલને ગુલાલ, હૈયે થયા છે આજ તો છાંટા વસંતના. ને ફાટું ભરીને સોનું સૂરજનું ભરો હવે, ફાટું ભરીને સોનું સૂરજનું ભરો હવે, પાછા ફરી ન આવશે તડકા વસંતના.
જી, આહા,
આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલા વસંતના.
ક્યા બાત હૈ, વાહ, અદ્ભુત. આ શબ્દો આપણને એક નવી દિશા, આમ જુઓ તો પ્રકૃતિની અંદર કેટલો બધો બદલાવ આવે. પંક્તિ વાત એવી છે કે પાન ખરતો વીતી ગઈ ને નવલી વસંત આવી.
જી
તો જીવનની અંદર ક્યારેક નિરાશા પણ આવે અને ક્યારેક આશા પણ જાગે. એવી જ રીતના પ્રકૃતિની અંદર પણ એક નવોન્મેષ, એક નવી ઉર્જા આવતી હોય તો આ વસંત ઋતુ આવતા કેવા પ્રકારનો બદલાવ પ્રકૃતિની અંદર અને માનવીય પ્રકૃતિની અંદર આવતો હોય?
બિલકુલ. વસંત, કોઈ એમ કે વસંતના તડકામાં, મનોજ ખંડેરિયાએ કહ્યું ને, આ તડકા પાછા ફરી ન આવશે.
હમ
બહુ સૂક્ષ્મ અર્થ છે એમાં કે તમે એકવાર તડકામાં બેસો છો વસંતના, પછી કોઈ કહે કે હવે કાલ સવારે તો બેઠા હતા, ના, આ તડકો બીજો છે. એટલે એક તડકામાં તમે ફરીવાર ક્યારેય બેસી ન શકો.
હમ
દરેક તડકાનો મિજાજ જુદો છે અને વસંતનો તડકો એક જુદો છે આખો. અને આપે કહ્યું ને કે માનવી સાથે, પ્રકૃતિ સાથે શું એનું જોડાણ છે, એક નવ પ્રસ્થાનનો આ સમય છે. એટલે જ શાળાઓમાં વસંત પંચમીનું વિશેષ મૂલ્ય છે. સરસ્વતી માતાને યાદ કરીએ છીએ.
જી,
આપણો સાચો વેલેન્ટાઇન ડે આ છે.
ક્યા બાત હૈ.
અને આ વેલેન્ટાઇન ડેની નિમિત્તે શું કામ થાય છે? વચ્ચે એક વાત મારે કહેવી છે કે આપણી સંસ્કૃતિ જે છે એની અસર આપણી ભાષા પર, આપણા સાહિત્ય ઉપર પડતી હોય છે. એટલે જે તે સંસ્કૃતિ હોય, કોઈ સંસ્કૃતિ ઊંચી કે નીચી એ કહેવાનો અહીંયા બિલકુલ મતલબ નથી. પણ બે એક ઉદાહરણ મારે કહેવું છે કે આપણી ભાષાની બે મહાન નવલકથા ગુજરાતીમાં અને એક ગુજરાતીમાં સર્જાઈ સરસ્વતીચંદ્ર, ગોવર્ધનરામ ત્રિપાઠીએ લખી, અને બંગાળમાં જે દેવદાસ શરદ બાબુએ લખી. તો બંને કૃતિમાં કોમન વાત છે, પ્રેમની વાત છે, સેમ થીમ જો કે પ્રેમની વાત છે, પ્રેમમાં નિષ્ફળતા મળે એની વાત છે. પણ જે શરદ બાબુનો જે નાયક છે દેવદાસ, એ કોઠા પર જાય છે, શરાબમાં ચકચૂર થાય છે અને એ રીતેના દિવસો વિતાવે છે. જ્યારે આમાં પણ પ્રેમમાં નિષ્ફળ જાય છે નાયક સરસ્વતી ચંદ્રમાં, તો વિચારે છે કે મારે કંઈક એવી સૃષ્ટિનું સર્જન કરવું છે જ્યાં સંભાવ હોય, સ્નેહ હોય, પ્રેમનો સ્વીકાર હોય, સાહજિક સ્વીકાર હોય અને દુનિયાને કંઈક બતાવવું છે કે, અને પોતાની ક્રિએટિવિટી પ્રસ્તુત કરે છે. તો બે આયામો છે. એટલે વાત એટલી છે, અહીંયા વાત કરતો હતો વેલેન્ટાઇન ડે અને વસંત પંચમી, કે બંનેના અભિગમ જુદા છે. વાત તો મૂળ પ્રેમ સુધી પહોંચવાની છે, પણ આપણે ત્યાં આ વસંત પંચમીમાં જે વિદ્યાની પૂજા કરવામાં આવે છે, આપણે ત્યાં વસંત પંચમીમાં પ્રકૃતિના બાજોઠ પર આ આપણી સંવેદનાને વહેતી મૂકવામાં આવે છે. એટલે મિલમિલા કે એક જ વાક્યમાં મારે કહેવું હોય તો વસંત પંચમી એ પ્રકૃતિની પૂજા કરવાનો દિવસ છે.
બિલકુલ ખરું. એવું પણ કહેવાય કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને કવિઓ એવી રીતના અલગ અલગ વિવિધ સ્થાનો ઉપર, એટલે આમ જુઓ તો વિવિધ ઋતુઓ ઉપર તો લખાતું હોય, એમાંય વિશેષ કરીને વસંત ઉપર વધુ લખાતું હોય, તો ત્યારે એવી કઈ કઈ રચનાઓ છે કે જે કવિઓએ વસંત પર લખી છે, આલેખી છે?
બિલકુલ હિતાંશભાઈ, મારે એ વાત કવિતાની કરતાં પહેલાં એક અદ્ભુત પુસ્તક હું લઈને આવ્યો છું, વસંત વિલાસ.
હમ
મધ્યકાળમાં સર્જાયેલું આ નાનકડું એવું પુસ્તક, પુસ્તક નથી, અદ્ભુત સર્જન વ્યાપાર છે, અદ્ભુત ક્રિએટિવિટીનો સંગમ છે સાહેબ.
હમ
આ વસંત વિલાસ મધ્યકાળ સમયમાં લખાયેલું, અને જે એમ કહેવાય છે ને પ્રેમ અથવા તો એક મેણું મારવામાં આવે છે કે ભારતીયો રોમેન્ટિક ઓછા હોય છે એવું, તો એમણે ખાલી આ મધ્યકાળમાં વર્ષો પહેલાં લખાયેલું આ પુસ્તક એકવાર જે વ્યક્તિ, વિદેશી વ્યક્તિ હોય કે કોઈ પણ દેશી હોય કે અહીંના, એમણે આ પુસ્તક વાંચવું જોઈએ. અદ્ભુત પુસ્તક સાહેબ, અદ્ભુત શબ્દ પણ મને થોડો ફિક્કો લાગે છે એવું. કેવી વસંતની વાત કરી છે સાહેબ. પણ એ સમયે જે રૂઢિચુસ્ત આપણો સમાજ હતો એટલે સર્જકે પોતાનું નામ ન લખ્યું આમાં, એટલે હજી પણ આ સર્જકનું નામ આપણને મળી નથી રહ્યું.
હમ
પણ કેવી વાતો, કેટલા એંગલ્સ બધા, કેટલા બધા કેમેરા અને કેવું એડિટિંગ, કેવું અદ્ભુત કામ. એટલે હું આપ સૌને વસંતની વાત માણવી હોય, પ્રમાણવી હોય તો આ એકવાર પુસ્તક વસંત વિલાસમાંથી ચોક્કસ પસાર થવું જોઈએ. કેવી વાત કે પ્રેમીજનો છે એ વસંતમાં જાણે ફૂલની કળીઓ પણ એને વાગી રહી છે. જે વિરહી પ્રેમીજનો છે એની વાત છે કે એ એને ડંખ જાણે દઈ રહી હોય કે ફૂલો એની સામે આમ મશ્કરી કરી રહ્યા હોય, કોઈ વિરહી વ્યક્તિ જઈ રહ્યો હોય તો જાણે એ હાસ્યનું એ મશ્કરા પ્રકારનું હોય. પ્રલંબ શૃંગાર, કેટલા ઉદાહરણો છે આમાં. અને સૌથી અગત્યની એ પહેલાં વાત કરીએ જે ગુજરાતી ભાષાનો પ્રારંભ થયો હતો જે ત્યારે, એટલે ગુજરાતી ભાષા સુસા પૈસા ચાર એવું કોઈ કહે ને ગુજરાતી ભાષાના સંદર્ભે, ત્યારે આ વસંત પ્રેમની વાત મારે એક જ ઉદાહરણ આપવું છે. ગુજરાતી આરંભની ગુજરાતી કેવી હતી અને એમાં કેવો પ્રેમનો પ્રાદુર્ભાવ હતો કે પ્રોષિત ભર્તુકા નામનો એક શબ્દ છે આપણી ભાષામાં, એટલે કે જે સ્ત્રીનો પતિ દૂર છે એનાથી, એના માટે આ શબ્દ છે. તો એના માટે આ ગુજરાતી ભાષાનો નમૂનો આપું છું, જે શરૂઆતની ગુજરાતી હતી, આરંભની હજી ભાખોડિયા ભરી રહી હતી કે વાયસ્સુ ઉડાવંતીય પિય દીઠવું સહસત્તી અદ્ધા વલય મહિહી ગયા અદ્ધા ફૂટ તડત્તી. હવે ગુજરાતીનું પણ ગુજરાતી કરું છું તો આ ગુજરાતી ભાષાનું ઉદાહરણ. એટલે વાત એવી છે કે એક સ્ત્રીનો પતિ બહાર કમાવા જાય છે અને ફળિયામાં કાગડો બોલે છે. આપણે બધા જાણીએ છીએ કે ફળિયામાં કાગડો બોલે એટલે ઘરે મહેમાન આવે એવો સંકેત મળે છે. પણ અહીંયા સ્ત્રી ગુસ્સે થાય છે, કારણ કે મહેમાન તો કોઈ આવતું નથી અને કોઈ મહેમાન આવે એટલે કે બીજું કોઈક આવે તો એ મહેમાનમાં રસ નથી આ સ્ત્રીને, એને રસ છે માત્ર ને માત્ર પોતાનો પતિ આવે એ માટે. એટલે કાગડાને ઉડાડવા માટે પથ્થર લેવા નીચે હાથ કરે છે અને શું થાય છે, એ પ્રિય વિરહમાં એટલી કૃશકાઈ થઈ ગઈ છે કે અધ્ધા વલય મહી ગયા, અડધી બંગડીઓ નીચે પડી જાય છે કારણ કે પાતળી થઈ ગઈ છે. અને અચાનક જ એને સામે એનો પ્રિયતમ આવતો દેખાય છે અને પછી શું થાય છે, પ્રિય વિરહમાં કૃશકાઈ થઈ ગઈ છે એટલે અડધી બંગડીઓ નીચે પડી જાય છે અને અચાનક એના પ્રિયતમને આવતો જુએ છે અને અડધી બંગડીઓ એના પ્રિયતમને જોઈને જાડી જાડી થઈ જાય છે, એટલે અડધા ફૂટ તડતતી અડધી બંગડીઓ એ ફૂટી જાય છે જાડી થવાને કારણે.
ઓ
શું કલ્પના છે સાહેબ ગુજરાતી ભાષાની.
જી,
આ સંજય લીલા ભંસાલીનો કેમેરો જાણે હોય ને અને ઝૂમ ઇન ઝૂમ આઉટ થાય, એ કિસકી હે આહટ, એ કોણ આયા, એવી વાત છે.
બિલકુલ બિલકુલ, કેવી અદ્ભુત રચના. અને આખું જે હોય એને એકદમ વાઇડ શોટથી ક્લોઝ શોટમાં જતું હોય ને એવી રીતના આખી રચના કરવામાં આવી.
બિલકુલ.
આ વસંત ઉપરની આપણી વાતો અને એના ઉપરનો સંવાદ આપણો જારી રહેશે, ચાલુ રહેશે. અત્યારે સમય થયો બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
આ આંસુ બચાવી રાખ. હમ? આપણે પ્રાર્થના સભામાં આનાથી પણ વધારે રડવાનું છે. એ જે લોકો આવે આટલા મોટા મોટા માણસોને લાગવું તો જોઈએ ને કે કેટલું કેટલું દુઃખ છે, કેટલી તકલીફ છે આપણામાં. હા,
તમારા બા મને થપ્પડ મારતા હોય ને એમ કહી ગયા કે જો મારો દીકરો તો મારું જ કયું કરશે.
હું અને છાયા તારા દુશ્મન છીએ?
તું ને છાયા મારી પીઠ પાછળ શું વાત કરતા હતા? હવે એને હોમ લોન લેવી છે, એને નવું ઘર લેવું છે, આટલો મોટો નિર્ણય લીધો અને હું જ બાકાત.
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પહેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
કરવા કાયાનું કલ્યાણ, કરવા કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા દોને એક નયુરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું આજની વિશેષ ચર્ચાની અંદર સ્વાગત છે. વસંત પંચમી વાત સંસ્કૃતિ અને પ્રકૃતિની આ વિષય ઉપર આપણે વાત કરી રહ્યા છે. હરદ્વારભાઈ, આજે એટલે વસંત પંચમી એટલે સરસ્વતી દેવીનો પણ પ્રાગટ્ય પર્વ, એવું કહેવાય કે જ્ઞાનની આ દેવી, અને આ દિવસે આપણે સમાજની અંદર પણ જોઈએ તો પુસ્તકોનું પણ પૂજન થતું હોય.
બિલકુલ.
તો કઈ રીતના, શા માટે સમાજની અંદર આ જે પુસ્તક છે, જે રચનાઓ થાય છે, જે સાહિત્યનું સર્જન થાય છે, એનું પૂજન કરવાથી કઈ રીતના જે વિદ્યાર્થીઓ છે એના મનની ઉપર એ કયા સંસ્કાર અંકિત થતા હોય?
બિલકુલ.
બહુ અદ્ભુત આ પુસ્તક નામનું તત્વ છે.
હમ
એમ કહેવાય છે કે દરેક લેખક એ જાદુગર છે અને એની કૃતિ એ ચમત્કાર છે.
હમ ક્યા બાત.
એટલે આપણી પાસે જ્યારે વિશ્વ પાસે ઝીણકુડી ચોપડીઓ હતી ત્યારે આપણી પાસે ચાર વેદ હતા.
હમ
તકલીફ એક જ થઈ કે આપણે આપણી આ મહેકનું માર્કેટિંગ કરી ન શક્યા, કારણ કે આ ચાર વેદની અંદર લગભગ બધું, અને એ પછી તો આગળ કેટલું બધું રામાયણ, મહાભારત, આ બધું અઢળક, એ તો બહુ જ બધા ઉદાહરણો થઈ શકે, પણ વાત એટલી છે. અને એમાં કંઈક અંશે આપણો પણ વાંક છે જ છે અને હોય છે કે આપણી કેટલીક રૂઢિચુસ્તતાઓ આપણને નડી ગઈ. તો આ પુસ્તકનું પૂજન એ આપણે દિવાળીમાં મોટાભાગે ચોપડા પૂજન કરતા હોઈએ છીએ, પણ પુસ્તક પૂજન નથી કરતા હોતા. પણ મૂળ વાત તો આ છે કે પુસ્તક પૂજન અને એ પુસ્તકમાંથી આપણને અદ્ભુત સંસ્કાર વારસો મળે છે. એક નાનકડી વાત કેવી છે મારે કે એક માણસ સડસડાટ ગાડી લઈને જતો હતો અને જઈ રહ્યો હતો અને એક બોર્ડ રૂક જાઓ એવું આવ્યું, પણ એણે ઇગ્નોર કર્યું. રસ્તો સારો હતો, આગળ દેખાતો હતો, અને 2 કિલોમીટર ગયા પછી પુલ તૂટેલો હતો અને ત્યાં અગેન બોર્ડ લગાવેલા હતા, એટલે એને ફરી પાછું આવવું પડ્યું. એને થયું કે આ બોર્ડ મેં વાંચ્યું હતું અને એને અનુસરણ કર્યું હોત તો સારું હોત, તો મારે આ એક તો ઉતાવળ હતી અને એમાં પાછી આ સમય વધારે બગડ્યો. તો આ પુસ્તકો, ઉત્તમ પુસ્તકો છે ને, એ રૂકજાવનું બોર્ડ છે.
હમ
ગેરંટી નથી આ પુસ્તકો તમને સુધારી આપે એની કોઈ ગેરંટી નથી, પણ તમને બગાડશે નહીં એની ગેરંટી ચોક્કસ આ પુસ્તકો આપે છે.
ક્યા બાત હૈ.
એટલે આ પુસ્તક જે છે એ આપણા ભવ્ય વ્યક્તિત્વો છે. આમ ભૂતકાળ સાથે વાત કરી શકાતી નથી, પણ પુસ્તકોને નિમિત્તે આપણે રામ સાથે પણ સંવાદ કરી શકીએ, આપણે સીતામૈયા સાથે પણ નમન કરી શકીએ કે અર્જુન સાથે બે ઘડી ગોઠડી કરી શકીએ.
હમ
આ પુસ્તક આપણને લાભ આપે છે કે આપણા ભૂતકાળના જે ભવ્ય પાત્રો છે એની સાથે આપણે વાત કરી શકીએ. અને પુસ્તકોની મજા એ છે કે તમને બીજા માધ્યમો આવકાર્ય છે, એનું પણ મૂલ્ય છે, પણ તમે એ પુસ્તકો જે છે એ તમને ત્યાં અટકીને, એક પંક્તિ સાથે અટકીને તમે એની સાથે જોડાઈને તમે એક થોટ પ્રોસેસમાં જોડાઓ, એની મજા છે. બીજું કે સૌથી મોટી વાત જે તમને શાળા કે સ્કૂલમાંથી નથી મળતી, એ આ પુસ્તકમાંથી મળે છે. અને આ વસંત પંચમી અને પુસ્તકને હું જોડું છું. આપ જુઓ કે આપણી જે પરંપરા છે કે જે શિક્ષણની પદ્ધતિ છે એ હંમેશા મોટાભાગે શિક્ષણ આશ્રમો જે છે વનમાં, જંગલમાં હતા. એટલે પ્રકૃતિ સાથે આપણું તાદાત્મ્ય દ્રઢ બને, ગાઢ બને, અને પ્રકૃતિની વચ્ચે જે જે માણસ ઉછર્યો હોય ને એ એનો સર્વાંગી સંપૂર્ણ વિકાસ થાય છે. આ સાયન્ટિફિક રીતે પણ પ્રૂવ થઈ ચૂક્યું છે.
બિલકુલ
આજે બજારની વચ્ચે જે સ્કૂલ નામની હાટડીઓ ખુલી ગઈ છે, અવાજો આવતા હોય ને, તો એમાં વિકાસ થઈ જ ન શકે. એટલે પ્રકૃતિ, પુસ્તક અને શિક્ષણ એ ત્રિવેણી સંગમ છે.
જી. એટલે એવું બને કે આપણે નર્સરીમાંથી આપણે છોડ લાવીએ છીએ અને આપણા કુમળા જેવા છોડ જેવા બાળકોને આપણે નર્સરીમાં મૂકવા જતા હોઈએ છીએ.
બિલકુલ.
આ વાત તો સાચી, પરંતુ આમ જ્યારે કહેવાય કે વસંત પંચમી એટલે આમ તો વણ જોયેલું મુહૂર્ત, અને વણ જોયેલું મુહૂર્ત એટલે લગ્ન એ દિવસે ખૂબ આયોજિત થતા હોય.
બિલકુલ.
એટલે લગ્નની જ્યારે વાત આવે ત્યારે પ્રણયની પણ વાત આવે, તો આ વસંત પંચમીની સાથે સાથે જે પ્રણય કઈ રીતના જોડાયેલો છે, આપ શું કહેશો આ વિશે?
બિલકુલ. બિલકુલ. વસંત પંચમી શિક્ષકે પૂછેલું વિદ્યાર્થીને કે વસંત પંચમી એટલે શું? એટલે બાળક જવાબ આપે છે કે વસંત પંચમી એટલે એ દિવસે ખૂબ બધા લગ્નો હોય એને વસંત પંચમી કહેવાય. ત્યારે શિક્ષકે કહ્યું કે ના, ખૂબ બધા લગ્ન હોય એને વસંત પંચમી ન કહેવાય, પણ આખી સૃષ્ટિ લગ્નનો માંડવો બની ગઈ હોય એને વસંત પંચમી કહેવાય.
ક્યા બાત હે.
એટલે વસંત પંચમી આપે કહ્યું એમ વણ જોયેલું મુહૂર્ત છે. કોઈ પણ, માત્ર લગ્ન માટે નહીં પણ કોઈ પણ બાબત માટે આ બહુ જ અગત્ય, આ દિવસ બહુ અગત્યનો છે. નવી શરૂઆત કરવી હોય તો પણ એના માટે આ ઉત્તમ દિવસ છે. અને લગ્નમાં તો જો આપણે જે હવે ઇવેન્ટ કંપની બધી આવી ગઈ છે, આપ જાણો છો, એટલે બધું આપણે આરામથી ત્યાં જઈને ઊભા રહેવાનું હોય. પણ પહેલાંના સમયમાં તો જે લગ્નની જ આખી પ્રોસેસ હતી, 6 મહિના પહેલાં કંકોત્રી લખવા માટે બોલાવવામાં આવે, પછી પાછો એકાદ મહિના પછી યાદી થાય, એટલે તાદાત્મ્ય એ રીતે જોડાતું હતું. વાત એટલી હતી. એ પછી મોહમ્મદ ઘાંચીને ત્યાંથી તેલના ડબ્બાઓ આવી જાય કે બકુલ માળી આખું સરગાપુરી જાણે ઊભી કરી દે એવો સરસ માંડવો કરી દે, કે પછી તુરી, મોહમ્મદ તુરી એના ઢોલને શરણાઈ સાથે આવી જાય, જગો ઢોલી અને મોહમ્મદ તુરી એ એની શરણાઈ સાથે આખું આંગણું મઘમઘાટ કરી દેતા હતો, કે પછી ઘરે એક દરજી બેસાડતા હતા પહેલાં, અને એને ટચાક્યું આવે તોય એ એને મૂકે નહીં, કારણ કે કારીગરનો એક નિયમ છે, એકવાર જો અહીંથી છટક્યો પછી ક્યારે પાછો આવે. એ સમયે સાચું હતું અને આજના સમયે પણ સાચું છે. તો સોનીની કચપચ, આ બધું જે હતું એક જોડાણ હતું. આજે સોશિયલ મીડિયા આમ ક્લિકથી આપણે બધે જ કે ઇન્ટરનેટથી બધે જોડાય ક્યાંય પહોંચી શકીએ છીએ, પણ જોડાઈ નથી શકતા.
બિલકુલ ખરી, બિલકુલ ખરી. આ તમે જે વાત કરી ને સોશિયલ મીડિયા, એટલે મને અત્યારે બે બાબતો ધ્યાનમાં આવે છે. એક બાજુ અમદાવાદની અંદર કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાય છે, આખી કોન્સર્ટ ઇકોનોમીની પણ વાતો થાય છે, અને બીજી બાજુ જોઈએ તો મહાકુંભ આખો યોજાય છે અને ત્યાં 34 કરોડથી પણ વધુ લોકો એ આસ્થાની ડૂબકી લગાવી ચૂક્યા છે.
જી
તો બંને સોશિયલ મીડિયા ઉપર એટલા જ પ્રભાવી છે, હાવી છે. તો સંસ્કૃતિ પણ આ યુવા મન ઉપર એટલી જ અંકિત થાય છે. લઈ જવાના શબ્દો અલગ અલગ હોઈ શકે, બની શકે કે પુસ્તક વાંચતો ન હોય પરંતુ એને કન્ટેન્ટ તો એવું જ ગમે છે, એ ચાહે જોવું હોય કે નિરખવું હોય. તો અત્યારની જે યુવા પેઢી છે એ જે આ વસંતના વધામણા એ કઈ રીતના કરતો હોય, આપના મતે શું?
બિલકુલ. એટલે કોલ્ડ પ્લેનું પણ સ્વાગત છે. હું પરંપરાની પાઘડી પહેરો અને હાઈટેક હેટ પણ પહેરો, હું બંને સાથે જોડાયેલો છું.
ક્યા વાત હૈ.
પણ વાત એટલી કે પાઘડીને અવગણીને તમે હેટ પહેરો એ યોગ્ય નથી. એટલે પહેલાં તો એ જ હોય, પાઘડી જ હોય, અને પછી એનું સ્વાગત હોય. જેમ જમવામાં રોટલી શાક તો જોઈએ, પછી સ્વીટ્સ જેટલી વધારે હોય, પણ બેઝિક તો આ દાળ ભાત રોટલી શાક એટલું તો જોઈએ છે. પછી સ્વીટ્સ મૂકો તો બહુ સારી વાત છે, બીજી મૂકો, ત્રીજી મૂકો, સ્વાગત છે એનું, એમાં કંઈ. પણ આ તો જોઈએ, ખાલી સ્વીટનો થાળ મૂકો તો તમે કંઈ ખાઈ ન શકો, મોં તમારું ભાંગી જાય. એટલે હું બંનેનું સ્વાગત છે. પણ વાત એટલી છે કે તમે વૃક્ષ માટે એવું કહેવાય છે કે વસંતની વાત છે તો જેટલા એના મૂળ ઊંડા એટલું વૃક્ષ મજબૂત. એમ આપણી પરંપરાના, આપણી જે રૂઢિ છે, આપણી રીતિ છે, એના મૂળ જેટલા ઊંડા એટલા આપણે મજબૂત, વધુ મજબૂત બની શકીએ. આ સોશિયલ મીડિયાને કારણે હિતાંશભાઈ એવું થયું છે કે આપણે બહુ જલ્દી રિએક્ટ થઈ જઈએ છીએ, જલ્દી આપણો પ્રતિભાવ આપી દઈએ છીએ. ક્યાંક ઊંડા ઉતરવાની પ્રક્રિયામાં આપણે ક્યાંક આ સોશિયલ મીડિયાને કારણે થોડાક પાછા ગયા છીએ, મૂળ સુધી પહોંચી નથી શકતા.
જી
એટલે તરત આપણે જજ બની જઈએ છીએ.
બિલકુલ.
એટલે હાઈકોર્ટની બહારના જજની સંખ્યા બહુ મોટી છે, એટલે એ એના ત્વરિત નિર્ણયો આપી દે છે. આપણું ધૈર્ય ક્યાંક ખૂટે છે. અગેન હું પાછો આ વસંત પંચમી પાસે જઈશ. આ પ્રકૃતિ તમને ધૈર્ય શીખવે છે, કારણ કે એ ફૂલ ઉગે એટલે એનો સમય જોઈએ જ.
ક્યા બાત હૈ.
એમ આમ ક્વિક એ 2 મિનિટમાં મેગીની જેમ એવું બધું ના હોય.
બિલકુલ.
એટલે એ પ્રોસેસ આખી થવી જોઈએ, અને એ પ્રોસેસ થાય તો જ એ ફૂલ પૂર્ણપણે ખીલી શકે, ખુલી શકે.
જી. બિલકુલ.
વસંત ઋતુની આપણે આટલી બધી વાતો કરી, કુલ મળીને મનની અંદર દર્શકને ઈચ્છા પણ થાય, જાગૃત થાય કે ભાઈ આ વસંત ઋતુ છે, બધો જ પ્રારંભ કરવું, પણ આ વસંત ઋતુ જોડે શું શીખી શકાય અને એવું શું છે કે આ વસંત ઋતુમાં જે કરી શકાય, એવી કઈ કઈ બાબતો છે જે આપ શેર કરવા ઈચ્છો છો?
બિલકુલ, વસંતનું એક તો આપણે સ્વાસ્થ્ય માટે, હું ડિટેલમાં એમાં જતો નથી, પણ ખોરાકના સંદર્ભે પણ ઘણી બધી વાતો તમને એ શીખવી જાય છે કે કયા સમયમાં, ખાસ કરીને આ વસંતના સમયમાં આપણે કેવી રીતે સ્વસ્થ રહી શકાય અને કેવી રીતે મજબૂત બની શકાય. સવિશેષ ખાસ કરીને વસંત ઋતુની બાબતમાં જે ચેતના, એટલે કે દિવસે આ ઋતુ દરમિયાન ઊંઘવા માટે નિષેધ ફરવામાં આવ્યો છે, અને એટલે આ બધા નાની નાની બાબતો છે, પણ બહુ મોટા ઇંગિતો એમાં સમાયેલા છે, એના પડઘાઓ સમાયેલા છે. તમે જો આરોગ્યની દ્રષ્ટિએ વિશેષ વિચારો તો
જી બિલકુલ. અંતિમ પ્રશ્ન, અમારા દર્શકો આજે વસંતના વધામણા સૌ કર્યા તો છે જ, પરંતુ સાથે સાથે વસંત ઋતુને લઈને, વસંત પંચમીને લઈને આપનો અમારા દર્શકોને મેસેજ હોય, સંદેશ હોય, શું કહેશો?
વસંત ઋતુનો મેસેજ શું હોય? મગમગ થવું, પોતે મગમગ થવું, બીજાને મગમગ કરવા અને પ્રકૃતિ સાથે અનુબંધ તમે કેળવો, કારણ કે પ્રકૃતિ સાથે એને એક નિયત લયમાં છે, એની સાથે જો તમે જોડાશો, એની સાથે તમે તમને તાદાત્મ્ય અનુભવશો, તો ચોક્કસપણે એક વિશેષ પ્રકારની શક્તિ, ઉર્જાનો અનુભવ તમને થશે.
જી હરદ્વારભાઈ, ખૂબ ખૂબ આભાર. આજે વસંતને લઈને વસંતના કેટલા બધા અલગ અલગ ડાયમેન્શન, અલગ અલગ એંગલ આપે અમારી સાથે શેર કર્યા. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આભાર.
દર્શકો, તો જેમ હરદ્વારભાઈએ વાત કરી કે વસંત એટલે પ્રકૃતિની વધુ નજીક જવાનો ઉત્સવ, જ્ઞાનને પણ ઉજવવાનો ઉત્સવ. તો આપણે આપણી ગમે તેટલી વ્યસ્ત દિનચર્યા હોય તો એની અંદર પ્રકૃતિની અંદર સવારે અથવા જ્યારે પણ અવકાશ મળે ત્યારે પ્રકૃતિની અંદર જઈએ અને જે પુસ્તક છે એ પુસ્તકને પણ પોતાના જીવનની અંદર એને સ્થાન આપીએ, વાંચીએ અથવા સાંભળીએ. આજે બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર અમારો સંવાદ જારી રહેશે. રજા આપશો. નમસ્કાર.